આ હવાર હવારમાં કેટલું મોડું થઈ જાય, ઉઠતાય નથી. આ છોકરા ભાઈ એના બાપ ઉપર ગયા છે. એ અંકિત, એ મિનાજ, એ કે ઉઠતા જ નથી. લાવ ઉઠાડી આવો. આ છોકરો ઉઠતો જ નથી. એલા નિશાળે જવાનું છે, હમજ તો કેમ નથી?
મમ્મી નથી જવું હુવા દે.
એ હુવાનું નથી, એ બપોર થાય બપોર. હાલ આમ નિશાળ ભેગો થા.
હા, પાંચ મિનિટ, પાંચ મિનિટ, પાંચ મિનિટ, દીદીને ઉઠાડ દીધા.
હા, એના બાપ ઉપર ગયો છે. હાલ આમ ઉઠાય, બ્રશ કર લે, આમ નિશાળ જાનું કરતો જ નથી. બે એના બાપ ઉપર ગયા છે. મિનાજ, એ મિનાજ, એ મિનાજ,
મમ્મી હુવા દે ને.
હુવાનું નથી બેટા, તારે નિશાળે નથી જાવું. હાલ. હજી તો મારા દીકરાઓને ડોક્ટરની ડિગ્રી લેવી છે.
હા મમ્મી, હા.
આમાં હું ડોક્ટર બને, છોકરો ડોક્ટર બને. ઉઠ હાલ જલ્દી, ઊભી થઈ જા, ફટાફટ બ્રશ કર લે જા. બે હરખા છે. હારું થાકી તો ગયા. હાલો જાઓ બે ફ્રેશ થઈને આવો, ત્યાં લગી હું કામ કરી નાખું. જા રૂમમાં તૈયાર બેયાર થઈ જા. હવે હાઈસ વિચાર તો નવ નિરાશ ચાય થઈ ગઈ, નાસ્તોય થઈ ગયો. હવે બે કરી લે. હું તો હા બેહી જાવ. હવે પાડી પાડીને થાકી ગયા, સાંભળતા જ નથી. બે છોકરા એના બાપ ઉપર ગયા. ટાઈમ ની કઈ વેલ્યુ જ નથી. આમાં કે ડોક્ટર બનવું ને એન્જિનિયર હું બને, હોકડો બને એની માનો. એ ક્યાં ગયા નિશાળ ભેગા થાવ બે.
એ આવું મમ્મી, માથું અડવું હોય.
અરે આ છોકરાને તો કઈ કેવા જેવું નથી. આ છોકરી એના ભેગી રહી રહીને બગડી ગઈ. મિનાજ,
હા મમ્મી, આવું છું.
હવે આવું છું ને, હાલો ને, ત્યાં નિશાળે નહીં કરવા દે અંદર.
હાલ ભાઈ, મોડું થાય છે સ્કૂલે જવાનું.
બે હરખા છે. સુખી થાવ, ભણી ગણીને ખૂબ આગળ વધો એવી પ્રાર્થના. એ જાવ હવે, તમારા બાપની નિશાન નથી ને આપણી રાહે બેઠા રહીએ કાંઈ.
જાવી છે મમ્મી.
એલા ચશ્મા કાઢ ને ચશ્મા.
અરે હારા લાગી હું મમ્મી તમે.
આવજો, જય માતાજી, બાય.
બાય
જાઓ ને બાપા, હટ કલાક લગી જાતા નથી, હલવાઈ જાતા ને બે જણા હાથ પીને જઈજો.
બાય બાય.
પણ જે ચશ્મા વાળીનો ઠામ અને લોહી પીધા આને.
હા આવે. મમ્મી હું આવી ગયો.
આવી ગયા બે?
હા મમ્મી, આવી ગયા.
બાઈ તો નહોતા ને રસ્તામાં?
ના ના મમ્મી.
ના ના.
શાંતિથી પહોંચી ગયા તા ને બે?
હા મમ્મી.
હા.
તો વાંધો નહીં.
મેં આજ કેવી મજા આવી હો સ્કૂલે.
તને તો મજા જ આવે, તો ભણવા જાસ કે રખડવા કઈ ખબર પડતી નથી. હું કર્યું તે આજ?
કાંઈ નહીં, આજે અમે આખો દી રમ્યા.
એટલે જ તને મજા આવે. તને હું કરાયું સાહેબે?
અમે તો ભણ્યા મમ્મી, કેવી મજા આવી બધી ફ્રેન્ડ.
મને લાગે છે કે મારી દીકરી ભણશે પણ આ નહીં ભણે.
એવું કાંઈ ન હોય મમ્મી.
આજ ભણે એવું લાગે છે તને?
હા ભાઈ ભણે છે મમ્મી.
ઈ તો હાથ પાડ, તું એના જેવી જ છો. જાઓ ભાઈ, ફ્રેશ થઈ જાઓ, ત્યાં લગી જમવાનું કાઢી દઉં.
હા, થઈ જાય.
અને મમ્મી, મારે કાલે રજા છે.
તારે તો રોજ રજા હોય.
ના મમ્મી, રજા નથી, ભાઈ ખોટું કરે છે.
હા, એ તો મને ખબર પડી જ ગઈ યાર.
હાલો હું જાઉં.
બેટા રોજ રજા રાખતી હોય. આ સાહેબ રજા આપી દેવો છે, સાહેબ ને રમાડતો હોય છે. આ શું કરતો હોય છે? બહુ તોફાની, આખો દી ચાપટ ચીપટ જ કરતો હોય. હાલો આ ભાત દઈ દઉં ખાવા બેયને. શાક બની ગયું. હાલો બે જમવા.
હાલ ભાઈ.
જમવાનું કાઢી તો આજ તો બનાવ્યા છે ભાત ને શાક ગુવાર.
હાલો આવું.
હાલ તારે જમવું છે ને તમારે બેયને તો દઈ દઉં.
ભાઈ હાલ જમવા.
ના ના, હું તો નીચે રમવા જાઉં.
આને તો કોઈ દી આવતા આવે જમવું જ ન હોય.
ભલે ભલે.
તને આપી દઉં બેટા?
ના ના મમ્મી, મારી ભાઈ ભાગ છે ને, હું ભાગ ખાઈ લઈશ.
લે, તે નિશાળે ભાગ ખાધો નતો?
ના મમ્મી, એટલે ભાગ નતો ખાધો એટલે હું ભાગ ખાઈ લઈશ.
બોલો, આને જમવું નથી. બે હરખા. ભલે ખાતી ભાગ, કોણ આ લોકો આ લપ કરે?
મમ્મી, તારે ખાવો છે ભાગ?
ના, મને આવા પડીકા બડીકા ન ભાવે હો, મને તો શાક રોટલી જ ભાવે. તું તું તાર ખા, હું થોડું કામ કરી નાખું ઘરમાં. લાય આ મુનાભાઈ ને બધું કહી દો એટલે સમજી જાય અને પૈસા દઈ જાય. હાલો મુનાભાઈ.
હા, બોલો બોલો ભાભી.
હું ભાભી ભાભી જેવું કાંઈ રહ્યું નથી. અત્યારે છોકરાઓની ફી ભરવાની છે તો થોડીક પૈસાની મદદ કરો ને.
હા, કેટલા જોઈશે બોલો ને ભાભી.
બે છોકરાના દ દ ભરી દઉં તો વીસક જેવું આપો તો સારું.
કાંઈ વાંધો નહીં, હાલો હું કલાકમાં આવું છું, બરોબર?
આ તો આવો બસ રૂબરૂ તમને સમજાવો, અત્યારે ફોનમાં કાંઈ કેવા જેવું જ નથી.
એટલે વીસેક જોઈશે કે વધારે જોઈશે? વધારે કહો તો વધારે લેતો આવું.
વધારે હોય તો વધારે લેતા આવજો ને તો સારું, તો એક હારે ફી ભરાઈ જાય.
ભલે હાલો, કાંઈ વાંધો નહીં, બરોબર?
હા બસ આવો ને બસ તમને સમજાવું, બહુ ખાનગી વાત છે, અત્યારે કેવા જેવી નથી ફોનમાં.
હાલ. અરે ભાભી, એક કલાકમાં પોગું, પછી કાંઈ.
આ તે કાંઈ વાંધો નહીં, સારું આવી જાજો હો. એ ભલે ભલે, મૂકું.
સુખી થાવ, ભણી ગણીને ખૂબ આગળ વધો એવી પ્રાર્થના. એ જાવ હવે, તમારા બાપની નિશાન નથી ને આપણી રાહે બેઠા રહીએ કાંઈ.
જાવી છે મમ્મી.
આવજો, જય માતાજી.
બાય.
બાય. જાવ ને બાપા, હટ કલાક લગી જાતા નથી, હલવાઈ જાતા નહીં, બે જણા હાથ પીને જઈજો.
Bye bye.
પણ મુનાભાઈને કોણ સમજાવે, આ છોકરા ભણતા જ નથી. મુનાભાઈ આવે ને એટલે એને કહી દઉં કે તમારે થોડું થોડું નાટક કરવાનું. પૈસા આપે, છોકરા જોઈ લે ભગવાનની દયાથી તો ખબર પડી જાય કે મારી માં કેમ મોટા કરે. એને તો એમ છે કે મારી માન ઉપર ઝાડવું ખરે છે ને પૈસા આવે, પણ જોઈ જાય ને તો બરોબરનું થઈ જાય છે. તો બે ઘરે મુનાભાઈ આવે ને પૈસા દે અને એ તમે તમારે ભલે જોવે, મારે કાંઈ બીક નથી. ઈ બાને એને સબક તો શીખવા મળે. બાપ વગરની જિંદગી કેવી હોય ને એ આને શું ખબર હોય. આવે એટલી વાત છે, હવે આવા જ જોઈ. મુનાભાઈને કેમ બોલવું, મને તો જીભે નથી ઉપડતી, કેમ કેવું. પણ મુનાભાઈ ગમે એમ કરીને આ વાત તો કેવી જ પડશે આ છોકરાઓ સુધારવા માટે કે મુનાભાઈ તમારે મારી આ નાટકમાં ભાગ લેવો પડશે. જો મુનાભાઈ પૈસા અથવા દે અને આ છોકરા જોઈ જાય તો એની આંખ ઉઘડી જાય, પણ મુનાભાઈ સાથ દે તો થાય. મુનાભાઈ આવે ને એટલે કેવું તો છે જ. અને આને ખબર પડે કે બાપ વગરની જિંદગી કેવી હોય. એને એમ થાય કે મારી માં પૈસા દેશે ને ત્યાં લગી સારું, આ તો ભણશે, ભણે તો સારું, ન ભણે તો મારા જેવી હાલત થાય, ક્યાંય ના નહીં રે. મુનાભાઈ આવે ને એની વાત છે. મુનાભાઈ જો કે કોઈ દી ના નથી પાડતા, બિચારા બહુ સારા, સાથ તો દેશે તે. અને આની આંખ તો ઉઘાડવી જ છે, ગમે ઈ થાય. લે આવી ગયા મુનાભાઈ, આવો આવો લ્યો.
જય માતાજી ભાભી.
જય માતાજી, આવો આવો, બેહો બેહો. હું મુનાભાઈ, હું હાલે તબિયત પાણી હારા ને?
અરે ભાભી, મોજે મોજમાં હાલે છે. હવે કેમ પૈસાની એટલી બધી તાત્કાલિક તમારે જરૂર પડી?
હવે તમને તો ખબર જ છે, તમારા ભાઈ વયા ગયા પછી મારી ઉપર ઘર હાલે, કોઈ કરવા વાળું તો છે નહીં.
હા,
અત્યારે જાણે વાત એમ છે ને, તમને મારા આવું કહેવાય તો નહીં, પણ કીધા વગર હાલશે નહીં.
બોલો બોલો
તમારે એક નાટકમાં મારો સાથ આપવાનો.
બોલો બોલો, તારે તમે કયો કરવા તૈયાર છો?
એમાં શું છે કે આ છોકરો ને છોકરી બે છે ને ભણવા તો જાય છે, પણ ભણતા નથી દિલ લગાડી.
હા હા,
હવે એનો બાપ નથી, કાલ સવારે ઈ નહીં ભણે તો મારા જેવી હાલત થાય. હું તમને ખબર છે ને, પારકા કામ કરીને આવડા મોટા મેં કર્યા છે, પણ ઈ આને કોણ સમજાવે?
એ એ વાત તમારી સાચી છે.
બરોબર? એટલે તમારા આગળ અત્યારે આ પૈસા લેવા પડશે અને તમારે થોડોક આ નાટકમાં મારી હારે ભોગ દેવો પડશે.
અરે કાંઈ વાંધો નહીં ભાભી, તમારી આખી વાત હું સમજી ગયો. તમે જે કહો છો ને,
ટૂંકમાં છે ને છોકરાઓની આંખ ખોલવાની વાત છે.
કાંઈ વાંધો નહીં, આપણે નાટક કરવાનું છે ને, કાંઈ વાંધો નહીં, આપણે નાટક કરશું, એને આપણે સબક શીખવાડશું, પછી કાંઈ બરોબર.
હા, કદાચ આપણા નાટકના કારણે કાંઈક એ બની જાય તો આપણે તો ઉપાધિ નહીં જાતી જિંદગીએ.
તમારી નહીં નહીં, તમારી વાત સાચી છે. હાલો, તમે મને પચીસ હજાર કીધા હતા ને, એના બદલીમાં ત્રીસ હજાર છે.
હા
છોકરાને ભણાવો ભણાવો અને કાંઈ પણ કામકાજ હોય ને તો મને અડધી રાતે મને ફોન કરવાનો, બરોબર?
મુનાભાઈ, આ તો તમે સમજો, બાકી કોઈ સમજે નહીં આપણું.
નહીં નહીં ભાભી, ભાભી રોમાં રોમાં
મને તો આવું જોઈને જીવ બળે. અને તમારા ભાઈ હોત ને તો તમારો સહારો ન લેવો પડે. પણ કાંઈ વાંધો નહીં, જે થાય ભગવાન હારા માટે જ કરે.
ભાભી, તમે તારે તમારે કાંઈ મૂંઝાવવાનું નહીં, બરોબર? હું બેઠો છું, ગમે ત્યારે કામ બોલે મને અડધી રાતે તમારે મને રિંગ આપવાની, પછી કાંઈ
અને હું તમને હું કહું છું, કામ કરીને થોડાક થોડાક કરીને તમને પૈસા દઈ દઈશ.
કાંઈ વાંધો નહીં. આજે છોકરા ભણતા નથી ને, એ હવે તમે એને ભણાવો, પૈસાની જરૂર પડે જજી મારી પાસે લઈ જજો, બરોબર? પણ અત્યારે તમે છોકરા બી કાંઈ સોપટ કરતા નહીં, બરોબર?
કાંઈ કોઈ જાતનું કેવું જ નથી, ખાલી ફી ભરી દે ને એટલે ભણવા માંડે, બીજું કાંઈ નહીં. પણ આ વાત તમારી ને મારી વચ્ચે રે, બીજા કોઈ ન કહેતા.
અરે ના ભાભી ના, કોઈને ન ખબર પડે પછી કાંઈ.
સારું ત્યારે.
ભલે હાલો, તો હું ભાભી નીકળું.
હા ભલે ભલે, હાલો, જય માતાજી, આવજો.
ભલે હાલો, જય માતાજી.
બિચારો ભલો માણસ હતો, ત્રીસ હજાર રૂપિયા દઈ ગયો. એનો બાપ તો વયો ગયો ને મારી ઉપર મૂકતો ગયો છોકરા. હું આવું કરું તો થોડું ભેગું થાય, પણ છોકરાઓને કોણ સમજાવે? કાંઈ વાંધો નહીં, હવાર ફી ભરી આવી.
મમ્મી, ઓલા ભાઈ કોણ હતા?
ઈ જે હોય ઈ, તારે કઈ પંચાયત કરવાની જરૂર નથી. તું શાંતિથી ભણ ગણ અને ખાઈ પીને શાંતિથી રે.
મમ્મી, આટલા બધા પૈસા કોના હે?
ઈ તારા બાપના નથી, આ નિશાળે ફી ભરવાના છે.
ઓલા ભાઈ કોણ હતા પણ?
આટલા બધા ભાઈ?
ઈ જે હોય તું તારું કામ કર, તારે એવી પંચાયત નહીં કરવાની.
મારા
હું તો આ બેથી કંટાળી ગઈ છું, પંચાયત પંચાયત ને પંચાયત. ખાઓ અને ભણો, શાંતિથી રહ્યો અને મને શાંતિથી રહેવા દ્યો.
ભાઈ રોમાં સાનો રહી જા.
એ ભાઈની વાતે મમ્મી મને ખીજાણા. આપણે તો ખાલી પૂછ્યું તું એને. ભાઈ ભાઈ હતા કોણ? કેટલા બધા પૈસા દઈ ગયા?
મને નથી ખબર ભાઈ ઈ કોણ હશે.
હુંય નથી ઓળખતો, તમે નથી ઓળખતો, એ ભાઈ કોણ હશે?
હું ખબર.
પહેલી વાર આપણા ઘરે આવ્યા હતા. ભાઈ આટલા બધા પૈસા દઈ ગયા, મૂકો ને જેવું.
ભાઈ સાનો રહી જા, આપણે બે ભણવામાં ધ્યાન રાખવી. કાલે મારે પરીક્ષા છે, પણ આજે આખી રાત વાંચીશ ને કાલે મારે ડોક્ટરની પરીક્ષા દેવા જવાની છે ને મારે ડોક્ટરની ડિગ્રી લઈને આવવું જ છે. મારા મમ્મીને કીધું તું ને હું ડોક્ટર બનીને બતાવીશ. હું ડોક્ટર બનીને કાલે આવીશ જ તે.
આ હું કાલ મુનાભાઈને કીધું અને આજે તો ચમત્કાર થઈ ગયો, નો થવાનું થઈ ગયું.